પ્રવીણભાઈ, તમારો સવાલ છે કે કોપીપેસ્ટ કરીને ક્ષમાપનાના મેસેજ મોકલાવી દીધા એટલે ક્ષમાપના પર્વ ઉજવી દીધું એમ કહેવાય? પ્રવીણભાઈ, 365 દિવસનું આપણે એક દિવસમાં તો ખાઈ નથી શકતા. ખાઈ શકીએ છીએ કે ભાઈ આજે જેટલું ખાવું હોય એટલું ખાઈ લો, હવે આવતા વર્ષે પાછું આ જ દિવસે ખાવા મળશે તો ચાલશે તમને? અરે એક મહિનોય નથી ચાલતું, 24 કલાકે નથી ચાલતું, તો એક વર્ષની ક્યાં વાત કરો છો? બરાબર ને? તેમ ક્ષમાપના એ રોજે રોજ માંગવાની છે. વર્ષમાં એક દિવસ કોપીપેસ્ટ કરીને મોકલી દીધું એટલે ક્ષમાપના પર્વ ઉજવાઈ ગયું એવું ના હોય. 2થી 22 ભગવાનના સમયમાં આપણી જેમ પ્રતિક્રમણ નહોતા. પ્રતિક્રમણ એટલે પ્રાયશ્ચિત જ છે, એક જાતની ક્ષમાપના જ છે. તો કેમ નહોતા પ્રતિક્રમણ? કેમ કે એ માણસો જ એટલા સરળ હતા કે બને ત્યાં સુધી કાંઈ ખોટું કરતા નહીં, ને જેવું કાંઈ અયોગ્ય વાણી વર્તન અયોગ્ય થઈ જાય તો તરત જાગૃત થઈ ક્ષમા માંગી લેતા, પ્રાયશ્ચિત કરી લેતા. આ છે ક્ષમાપના. આ પળે પળની ક્ષમાપના હતી. પણ આપણે પાંચમા આરાના જટિલ માણસો છીએ, એટલે આચાર્ય મહારાજોએ બહુ દીર્ઘદ્રષ્ટિપૂર્વક દેવશી અને રાહ્ય પ્રતિક્રમણ આપ્યું કે ચાલો ભાઈ, જો તું હરઘડી જાગ્રત નથી તો કાંઈ નહીં, આખા દિવસની ક્ષમાપના દેવશી પ્રતિક્રમણમાં ને આખી રાત્રિની ક્ષમાપના રાહ્ય પ્રતિક્રમણમાં માંગી લે. પણ આપણે જડ અને વક્ર બુદ્ધિવાળા 24 કલાકમાં બે વાર પણ ક્ષમાપના કરતા નથી. ને પાછા ભાદરવા સુદ ત્રીજ, ચોથ ને પાંચમ એના વધુમાં વધુ કલાકો કોપીપેસ્ટ મેસેજ ફોરવર્ડ કરવામાં કાઢીએ છીએ, ને પાછા કહીએ છીએ કે ક્ષમાપના પર્વ ઉજવ્યો.
અમારા જૈનોમાં તો ક્ષમાપના પણ પર્વ છે, આ છે, ચોક્કસ છે. પણ આપણે કેવી રીતના ઉજવીએ છીએ એ આપણા માટે મહત્વનું છે. હવે જો ખરેખર સાચા અર્થમાં આ પર્વ ઉજવવો હોય, ખરેખર પાપથી હળવા થવું હોય, તો પોતાના ઘરથી શરૂ કરી, પોતાના ઘરથી, મા બાપ, પતિ પત્ની, સંતાનો, સાસુ સસરા, ત્યાંથી આગળ વધીને સગાવાલા, નજીકના હોય કે દૂરના, આડોશી પાડોશી, મિત્ર વર્તુળ, નોકર ચાકર, એ દરેકને, દરેક જીવને આ હું મારી વાણીથી એમને દુઃખ પહોંચે એવી વાણી બોલીશ નહીં, કે એમને દુઃખ પહોંચે એવું વર્તન કરીશ નહીં, એવું મનથી નક્કી કરો. તમે અત્યાર સુધી આ બધા જીવો જોડે શું કર્યું છે તેની તમને તો ખબર નથી, પરંતુ હજી પણ જે જે જીવોની માફી માંગી છે તેની સાથે તે જીવને દુઃખ પહોંચે એવી વાણી કે વર્તન ચાલુ રાખશો તો તમારી ક્ષમાપના એ જીવને પહોંચશે જ નહીં. તો તમારી ક્ષમાપના માંગવાનો કોઈ અર્થ જ રહેતો નથી. પછી ભલે ને 5000 જણને કે 25,000 જણને કોપી પેસ્ટ કરીને ક્ષમા માંગી હોય, એ જીવને ક્ષમા પહોંચે જ નહીં. તો સૌ પ્રથમ તો એ કામ કરો કે તમારી માન્યતામાં એ ફિટ કરો. આ બહુ જરૂરી છે. માન્યતામાં એ ફિટ કરો કે જેની જેની મેં ક્ષમાપના માંગી છે તે જીવોને તો દુઃખ થાય એવું મારું વાણી વર્તન નહીં જ કરું. જે વસ્તુ માન્યતામાં દ્રઢપણે ફિટ થશે ને તેને સાકાર થવા માટેનો સમય અને સંજોગ કુદરત ઘડી આપશે, તમારે નહીં કરવું પડે. તમારે એ કામ કરવાનું છે કે તમારી માન્યતામાં ફિટ કરો. ઘણા ગીતડા ગાતા હોય છે કે હે ભગવાન, મને ચોથા આરામાં જન્મ આપજે ને આમ આપજે ને તેમ આપજે. અરે સમજો, ગીતો ગાવાથી ચોથો આરો નથી મળી જવાનો.
પણ તમે પાંચમા આરામાં રહીને તમારા સ્વભાવનું ઘડતર ચોથા આરાના માનવી જેવું સરળ, નિર્દોષ, નિષ્કપટ એવા સ્વભાવનું ઘડતર કરો તો અહીં પાંચમા આરામાં રહે રહે જ સ્વભાવથી ચોથા આરા જેવા બની જાઓ, અને એવા બની જાઓ તો ચોથા આરામાં જન્મ મળે. ગીતો ગાવાથી ન મળે. તો સંગીતકાર બધા ક્યારના ત્યાં પહોંચી ગયા હોત. અહીં શોધ્યા ના જડત કોઈ, ગમે એટલા પૈસા આપત તોય. હા, તો વાત એ હતી કે તમારી માન્યતામાં ફિટ કરો કે એટલીસ્ટ જેને જેને મેં ક્ષમાપના આપી છે ને ક્ષમાપના માંગી છે તે જીવોને દુઃખ પહોંચે એવું વાણી વર્તન કરીશ નહીં. આટલું માન્યતામાં ફિટ થયા પછી શું કરવાનું? પછી રોજે રોજ દિવસમાં અને રાત્રિમાં એક બે વાર જરા આત્મવિશ્લેષણ કરો કે આજે સવારથી અત્યાર સુધીમાં મેં એવું કાંઈ વાણી વર્તન કર્યું કે કોઈના દિલને એનાથી દુઃખ પહોંચ્યું હોય. તટસ્થ રહીને વિચાર કરતા કરતા જ્યાં જ્યાં એવું લાગે કે ભલે હું સાચો હું તો પણ મારા વાણી વર્તનથી સામેલાને જરૂર દુઃખ પહોંચ્યું હશે, જરાક અમથું પણ તો પહોંચ્યું હશે, તો તત્ક્ષણ તે જ ઘડીએ અંતરથી, મનથી, મનમાં ને મનમાં જ એ જીવનું નામ લઈને ફલાણાના શુદ્ધાત્માની અથવા તો પાવન આત્માની, મારી અંદર રહેલા પાવન આત્માની સાક્ષીએ અથવા તો શુદ્ધાત્માની સાક્ષીએ મન, વચન અને કાયાથી ક્ષમા માંગુ છું અને ક્ષમા આપું છું. આ રીતના એની ક્ષમા માંગતા જાઓ. જો તમારે ખરેખર આવતું ક્ષમાપના પર્વ સાચા અર્થમાં ઉજવવું હોય, કોપી પેસ્ટથી નહીં, અંતરથી ઉજવવું હોય, તો હવેનો સમય જે તમારા હાથમાં છે તે જો તમારે સુધારી લેવો હોય તો ત્રણ કામ આજથી જ શરૂ કરો. પેલું, હું એવું વાણી વર્તન નહીં કરું કે જેથી કોઈ જીવને દુઃખ પહોંચે, એ સોનેરી વાક્યને માન્યતામાં ફિટ કરો. બીજું, 24 કલાકમાં ઓછામાં ઓછું 3 વખત મનથી વિશ્લેષણ કરો કે મેં આજે કોને કોને દુઃખ પહોંચે એવું વાણી વર્તન કર્યું.
ને ત્રીજું, વિશ્લેષણ કરતા જો દોષ ધ્યાનમાં આવે, જો કોઈ દોષ ધ્યાનમાં આવે તો તરત મનથી એ જીવની ક્ષમા માંગો. આમાં તમારે કોઈ એક્સ્ટ્રા ટાઈમ આપવાનો નથી. હરતા ફરતા, કામ કરતા, રાતના ઊંઘ ના આવતી હોય, મનમાં આ ક્રિયા થઈ શકે. ખાલી જાગ્રત રહેવાની જરૂર છે. પછી તો આદત પડી જશે. જો એક વર્ષ આવું જીવાઈ જાય તો સાચા અર્થમાં ક્ષમાપના પર્વ ઉજવાઈ જાય. Okay, this audio is by Subodhi Masalia. Contact number is 88500 88567.